નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં સૌથી મોટું ફિલ્મ પ્રોડક્શન જેની ચોઇસ ફિલ્મ્સ પ્રોડક્શન હાઉસની શરૂઆતની સાથે ટી સિરીઝ દ્વારા પ્રથમ ગીત રિલીઝ કરાયું છે. આ ગીત રિલીઝ સેરેમની સાથે ફિલ્મ જગતના જાણીતા ગાયક અગમકુમાર નિગમ, જાણીતા મ્યુઝિક ડિરેક્ટર નિખિલ વિનયજીના હસ્તકે એની ચોઇસ ફિલ્મ્સ પ્રોડક્શન હાઉસનું ધૂમધામથી ઉદ્ઘાટન કરાયું. એકત્રીસ પાંચ બે હજાર પચીસને શનિવારની રોજ શહેરની કલાપ્રેમી, ફિલ્મી જગત, સામાજિક ક્ષેત્રે ધ્યાને રાખી, આંતરિક શક્તિઓને વાચા આપવાના ઇરાદા સાથે, ઉત્તમ હેતુને ધ્યાને રાખી જહાંગીરાબાદ વિસ્તારમાં ઉગત ભેસાણ કેનાલ રોડ, રાજ હાર્મોની બિલ્ડિંગમાં એકસો એક બીજા માળ પર સૌથી મોટું ફિલ્મ પ્રોડક્શન હાઉસની મુંબઈથી પધારેલી ફિલ્મ જગતના જાણીતા ગાયક શ્રી આગમકુમાર નિગમ, જાણીતા મ્યુઝિક ડિરેક્ટર શ્રી નિખિલ વિનયજીના હસ્તકે એની ચોઇસ ફિલ્મ પ્રોડક્શન હાઉસનું ધામધૂમપૂર્વક ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાતી, હિન્દી, મરાઠી સહિત કોઈપણ ફિલ્મ રસિકો માટે ફિલ્મને લગતા direction, editing, V F X, graphics, background music and mastering, advertisement, shooting, celebrity management, નાની મોટી તમામ ઇવેન્ટ્સનું આયોજન કરી આપવામાં આવશે.
આજે સુંદર મજાનું આયોજન એની ચોઇસ ફિલ્મ પ્રોડક્શન નામનું ઉદ્ઘાટન અમે રાજ હાર્મની, ઉગત કેનાલ રોડ, જહાંગીરાબાદમાં શરૂ કર્યું છે. મારા મિત્ર અને બ્રધર, જાણીતા ડાયરેક્ટર અરુણકુમાર નિગમ સાથે અમે બંને મિત્રોએ સમાજને સાચો સંદેશ મળે અને સમાજમાં જે કલાકારો, બાળકો છે, એમની અપેક્ષાઓ એને દિલથી પૂરી થાય અને નાનામાં નાના માણસોની કલા ક્ષેત્રની અપેક્ષાઓ પૂરી કરવાના ઈરાદા સાથે, સમાજને સુંદર સંદેશ આપવાના ઈરાદા સાથે જ ફક્ત સંસ્કૃતિનું નિર્માણ થાય એવા કાર્યો જ આ એની ચોઇસ ફિલ્મ પ્રોડક્શન કરશે અને સમાજને સારો સંદેશો આપશે. ખાસ સુરત શહેરમાં સૌથી મોટા ફિલ્મ પ્રોડક્શન છે અને પહેલેથી મને આ ક્ષેત્રનો રસ છે. એ રસ મારો પૂરો કરવા માટે મારા મિત્ર અરુણ કુમારે જિમ્મેવારી નિભાવી છે. અને ખાસ સ્પેશિયલ આજના દિવસે અમારું જે સોંગ છે, ટી સિરીઝ રિલીઝ કરવાની છે, એના ખાસ મહેમાન हाँ हाँ, रिलीज भी हो गया.
रिलीज हो गया.
चलो, अभी से रिलीज हो गया, लेकिन शाम को उसका ओपनिंग है, तो उसके लिए खास आए हैं हमारे अ, जो सिंगर है अगम कुमार निगम जी और उसके साथ निखिल जी भी आए हैं, म्यूजिक डायरेक्टर है, जा- जाने माने बहुत हिट एल्बम दिए हैं. हम किस्मत वाले हैं कि अगम जी ये सिर्फ सेकंड टाइम सूरत आए हैं और वो भी आज तक कभी वो मतलब प्लेन के सिवा गए नहीं और हमारे लिए वो ट्रेन में आए हैं, तो हमारा भाग्य है, सौभाग्य है और हमारी किस्मत है कि हमारा प्रोडक्शन हाउस का फर्स्ट सॉन्ग ही टी सीरीज में उसने गाया और सिलेक्ट हुआ, तो हम उस, उसकी वजह से हम भाग्यशाली और फेमस हुए कि अगम कुमार निगम जी ने पहला सॉन्ग गाया और हमारा जो ये एनी चॉइस फिल्म प्रोडक्शन ने पहला सॉन्ग जो रिलीज किया, वो कृष्ण टीम और टी सीरीज ने पसंद किया. इसके लिए हम हमारे दिल से शुक्रिया अदा करते हैं और हम भाग्यशाली मानते हैं. अगम कुमार जी को मैं विनती करता हूँ कि क्षेत्र का आपको बहुत बड़ा अनुभव है, आप आगे बढ़िए, मैं आपके साथ हूँ और आपका नाम रोशन हो देश दुनिया में और अपने प्रोडक्शन हाउस का नाम रोशन हो, ऐसे दिल से काम करिए और समाज को अच्छा संदेश दीजिए. Thank you very much.